રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં રાજપૂત સંકલન સમિતિ દ્વારા રેલી અને શપથ કાર્યક્રમ યોજાયો હતો રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિરોધમાં આ રેલી યોજવામાં આવી હતી ત્યારે ઉપલેટા શહેરના ઢાંક શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ દાદા તેમજ શ્રી ગાયત્રી આશ્રમ ગધેથડ ખાતે દર્શન કરી ઉપલેટા ખાતે ધર્મરાત પહોંચ્યો હતો ત્યારે રાજપૂત સમાજ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર કેસરિયા ઝંડી સાથે બાઇક તેમજ ફોરવિલનો વિશાળ કાપલો જોવા મળ્યો હતો જય ભવાની અને જય રાજપૂતાના નારાઓ સાથે ભાજપ વિરોધી શપથ લેવામાં આવ્યા હતા તો રાજપૂત સમાજ ખાતે એકત્રિત રાજપૂત સમાજના આગેવાનો અગ્રણીઓ દ્વારા ભાજપ હાય હાય અને રૂપાલા હાયા નારા પણ લગાવવામાં આવ્યા હતા અમારું આયોજન આજનું એવું હતું કે ગાયત્રી આશ્રમ થી અને ગણેશ મંદિર થી ગાયત્રી આશ્રમ અને બધી જગ્યાએ અમે બધા સાથે મળી અને દરેક ક્ષત્રિય સમાજના 18 વરને સાથે લઈ અને અમે આજે આયોજન કર્યું છે એ સંકલન સમિતિ દ્વારા આયોજન કર્યું છે અને ગામો ગામ અને દરેક જગ્યાએ અમારે બેન્યુ દીકરીઓ અમારા ઓવરણા લઈ અને ફૂલડાના હાર વધાવી અમારા જે ધર્મ રથ હતો એ ધર્મ રથને અમે આગળ વધાવતા વધાવતા અમે આજે ઉપલેટા છત્રી સમાજ ની પાસે આવી અને પૂર્ણ કરી અને રૂપાલા ને હરાવશું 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 અને અમારી આવનાર રણનીતિ એવી છે કે અમે ગમે તેમ કરી ચૂંટણીમાં એને હરાવશું અને દરેક સભ્યોને અમે કહીશું કે ભાજપ વિરુદ્ધ મત કરો ભાજપ વિરુદ્ધ મત કરો

અને જથેથળ ગાયત્રી આશ્રમે માતાજીના ચરણોમાં વંદન કરીને કોલકી ગામેથી ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયા ત્યારે જુદા જુદા સમાજના લોકોએ ધર્મરથનું આવકાર આવકાર્યું સ્વાગત કર્યું અને સમર્થન આપ્યું અને અંતમાં ઉપલેટા રાજપૂત સમાજ ખાતે ધર્મરથનું પૂર્ણાહુતિ કરી અમારી એકતા અને ધૈર્ય શક્તિનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરેલ છે રેલીમાં આશરે હજાર થી વધારે માણસોએ સમર્થન આપી અમારી એકતા દર્શાવી સપથ ભાજપ વિરોધ ભાજપ એરો મતદાન કરવા આગામી રણનીતિ એ છે કે ગમે આ પરિસ્થિતિમાં ભાજપને આ વખતે હરાવી પાડવાનો અમારી રણનીતિ છે શરપราช કોળી સાથે સીએન 24 ન્યૂઝ ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ